હા બોલો.
કમલેશભાઈ,
હા બોલો.
ત્યાં તમારે એક પેલું સોંગ સુપરહિટ મને ગીત આવ્યું હતું ને,
હા, ગીત આવ્યું હતું ને મારો.
કેનાલ વાળું,
હા, કઈ તો
એ ગીત સુપર એ મસ્ત. એક લાઈન સંભળાવો અને બીજું ગીત ફરમાઈશ કરવા
એવું છે નહીં. તમે જે ગામથી બોલો?
વખત ત્યાંથી.
કોણ, અર્જુનભાઈ બોલો?
હા, અર્જુન જ બોલું. સમાજના વિડીયો બનાવે
એવું છે નહીં.
કઈ તો સમાજવાળા ભાઈઓ તો સમાજને સપોર્ટ કરવી જરૂરી છે. એ પહેલા પછી વાત કરશું. એક રેકોર્ડિંગ નાખી મારું રેકોર્ડિંગ સોંગ.
હા હા, એટલે તમને કેનાલના કોઠા વાળા હું ગીત સંભળાવું મારું. હમ કે કેનાલના કોટે બાગ રાખ્યો પાતલડી, કેનાલના કોટે બાગ બોધ્યો પાતલડી, કેનાલના કોટે મળવા આવજે જાનુડી.
Super super.
પછી તમારા સપોર્ટથી એમ ગીત પણ જોર છે અમારા.
આ તમારા અમારા તરફથી ફૂલ સપોર્ટ છે, અર્જુન ઠાકોર તરફથી ફૂલ સપોર્ટ છે. અમારા જે ભાઈઓ આશિક છે એમના તરફથી તમને ફૂલ સપોર્ટ છે.
હા, ખૂબ ખૂબ આભાર તમારો.
બીજું કોઈ તમારો અવાજ પણ એકદમ મીઠું મધુરો હતો. દરેક બે કોઈ લાઈન સોંગ સંભળાવો.
લાવ સંભળાવો તમારે. હા, એ તો હેડો લાડો ગાઉં. હમ એક વાદળી બુસટ વાળી, વાદળી ટી શર્ટ વાળી, છોકરી રૂપાળી, છોકરી રૂપાળી, ગોમડાના ગોરીએ માયા લગાડી. હો જો જો વાટ છે, હાથમાં ફોન છે, કોણ જાણે આ તો હશે ત્યાં ગોમની.
Super super. એક તમને ગીત યાદ હોય તો હું તમને કોઈ ગાવી કહેતા હો તો ઠાકોર સમાજનું ગીત છે જે રજવાડી જઈએ, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું.
હા, હેડો ગાવી શકીએ આપણે. એટલે ચલો ગાઉં. હમ હો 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 હો, હે અમે રજવાડી સયે, અમે મોન ફેર રહીએ. હે અમે રજવાડી સયે ભાઈ, મોન ફેર રહીએ. સતરિયા ઠાકોર અમે કેવરઈએ, સતરિયા ઠાકોર અમે કેવરઈએ.
Super super.
એવું છે ને. આપણે પણ એક સોંગ રેકોર્ડિંગ કરવું છે કે જોરદાર. આપણે તમારા જેવો ભાઈબંધ બધો સપોર્ટ હોય ને અત્યારે
કરી નાખો રેકોર્ડિંગ. એક શું, હું મારા તરફથી કહું છું કે તમે બે બે સોંગ રેકોર્ડિંગ કરો. આગળ મેળાનો આવે તો મેળાનો કરી કાઢો.
મેળાનો વિચાર તો એમ કરવું છે રેકોર્ડિંગ.
તો એ તમારી Kamlesh Thakor official માટે જ આવવાનું છે.
હા, Kamlesh Thakor official ચેનલ છે મારી બધી.
બહુ સારું ચાલ્યું છે અને વ્યૂઝ પણ સારા છે.
હા, તમારો સપોર્ટ છે બધા ભાઈબંધોનો એટલે એમ જોરદાર ચાલે છે હમણાં અત્યારે. ગીત પણ એ પણ જોરદાર ચાલે છે મારો સોંગ નહીં કેનાલ વાળો.
હા, કેનાલ વાળો પણ બહુ સારું ચાલે મારે.
આપણે એવો વિચાર છે કે નવું સોંગ.
ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં પણ જોર ચાલે એમ.
હા, ચાલે છે જોરદાર હો.
બીજું બસ મજામાં તમે?
બીજું બસ મજા આવે. મેં કીધું આ યાદ કરવાનો ઘણો ટાઈમ હતો, ફોન કરો, ફોન કરવાનો ટાઈમ મળતો નતો, એટલે આના કારણે આજ ટાઈમ મળે ફોન કર્યો.
એવું નહીં, સારું સારું. એક હું ગીત તમે સંભળાવો મારો એક બીજો રે. હેલો,
સંભળાવો સંભળાવો.
એ વિચાર છે કે રેકોર્ડિંગ કરવા જવું છે, હું ગીત સંભળાવું મસ્ત એમ.
તો સંભળાવો, કયું રેકોર્ડિંગ?
હમ કે આયો રે ઉનાળો બાજરીઓ પાવી, હમ કે આયો રે ઉનાળો બાજરીઓ પાવી, જાનુ ના ઘરે મંગળિયા ગવરાય છે, હું તો ગોડી હવે બાજરીના ખડારે વધો છું, તારા રે ઘરે કોક બારના મંડપ રે બોધે છે. આ વિચાર છે, નવી લાઈન માં છે બધું સોંગ.
સુપર સુપર. હા હા, સારું ચાલશે ને. એક હું તમને વાત પૂછું કે ગુજરાતમાં તમારો ગમતો કલાકાર સિંગર કોણ?
અમારો ખાસ વિક્રમ ઠાકોર.
હા, સુપર.
વિક્રમ ઠાકોર સોંગ સંભળાવો તમને?
સંભળાવો વિક્રમ ઠાકોર.
હમ તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, નામ લખું હાથમાં મીટાવું છું હું, યાદ તારી આવે તો ગોરી બધું ભૂલી જાવું.
Super super.
Vikram Thakor નો બધા કલાકાર, રાકેશ બારોટ મને ગીત બહુ ગમે છે હો. રાકેશ બારોટ ના, દશરથ ઠાકોર નું આ ગીત મને ખૂબ ગમે છે અત્યારે હો.
ચાલે, જે કલાકારના ગીતો ગમતા અને કલાકારનો સંપર્ક કરવું અને એના જ અવાજમાં ગીતો ગાઓ તો જરૂર માર્કેટમાં ચાલશો.
ના ના, આપણે એક જોરદાર સોંગ અત્યારે લખવા મેલ્યું છે, પણ એમ ગાવું છે ઓથીકા મેળાનું પણ સોંગ ગાવું છે અત્યારે. અત્યારે અમે બાર તો નહીં પાડવું, પણ અત્યારે એમ તૈયારી કરો સોંગની.
આ કશું વાંધો નહીં, ધીરે ધીરે આરામથી કરો.
હા
ધીરજનું ફળ ક્યારે બી મીઠું હોય.
હા, એ સાચી વાત તમારી હો.
તો સારું, અત્યારે હું રજા લઉં છું, થોડું કામ છે.
હા ભલે હો, સારું સારું.
ફોન કરજો.
હા, ખૂબ ખૂબ આભાર હો.